તમે સૌ જાણો છો કે છેલ્લા ઘણા વર્ષોથી અંજારના રહેવાસીઓ અને અંજારની આજુબાજુના ગામડામાં રહેતા નાગરિકો જે તંત્રની બેદરકારીના કારણે જે ભારે અને અતિ ભારે વાહનોની જે અવરજવર થાય છે, એના કારણે કેટલાય નિર્દોષ વ્યક્તિએ પોતાનો જીવની આહુતિ આપી છે. ત્યારે હવે કોઈ આવનારા દિવસોમાં કોઈ પરિજન, કોઈ પરિવાર પોતાના પરિજનને ન ખોવે એ હેતુ આજે અમે તંત્ર સમક્ષ પરિણામ મેળવવા આવ્યા છીએ અને અમે માંગણી પત્ર રજૂ કર્યું છે. અમે આવેદન પત્ર રજૂ નથી કર્યું અને તંત્રને જાણ કરી છે કે જ્યાં સુધી અમારી આ સમસ્યાના નિરાકરણ માટે પરિણામ નહીં અમને આપવામાં આવે ત્યાં સુધી અમે અહીંયાથી ડગવાના નથી. બહુ દુઃખદ બાબત છે સાથીઓ કે ડીસી સાહેબ દ્વારા હજી પણ આટલા લોકોનો ભોગ લેવા છતાં પણ હજી ખાલી ખોટા આશ્વાસન આપવાની જરૂરિયાત જણાય છે. આજ સવારની જ વાત કરું, એ જે આશ્વાસન આપતા હતા, અત્યારે પણ હું મીડિયા મિત્રોને વિનંતી કરીશ કે જાઓ તમે શહેરી વિસ્તારમાંથી ભારેથી અતિ ભારે વાહનો પસાર થાય છે કે નહીં. સાથીઓ, અમે આશ્વાસન નહીં, આશ્વાસન તો અમે 20 વર્ષથી લઈએ છીએ અને જેના કારણે 109 લોકોએ પોતાનો જીવોની આહુતિ આપી અને આવનારા દિવસોમાં અંજારનો નાગરિક સુરક્ષિત મહેસૂસ કરે. બંધારણે જ્યારે અમને સુરક્ષિત અને રક્ષિત રહેવાનો અધિકાર આપ્યો છે ત્યારે અમારા એ બંધારણીય હકનું જતન કરવું એ ડેપ્યુટી કલેક્ટર શ્રી અને સમગ્ર તંત્રની નૈતિક જવાબદારીમાં પર આવે છે. ત્યારે અમારો બંધારણીય હક કોઈ સંજોગોમાં જોખમાય નહીં, એના માટે અમે હવે તો છેલ્લે સુધી લડી લેવા તૈયાર છીએ. જી નહીં, તમે જોયું છે કે આ આંદોલને હવે જન આંદોલનનું સ્વરૂપ લીધું છે. બંધારણે આપણને અનેક શક્તિઓ આપી છે, ત્યારે એ બંધારણીય હકોની જ્યારે જાગૃતતા આવતી હોય છે સાથીઓ, ત્યારે બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે આજે લોકસેવકો અને સત્તાધીશો સેવકો મટી અને સાહેબ બન્યા છે. જો જાગૃતિ આવે તો સાહેબ કલ્ચરમાંથી ફરીથી આપણે એને સેવકની ઉપમામાં પ્રસ્થાપિત કરી શકીએ છીએ. તો આજે જાગૃતિ સ્વરૂપ જ્યારે લોકો જાગૃત થયા છે ત્યારે મને પૂરો વિશ્વાસ છે કે જ્યાં સુધી એ લોકોને પોતાનો હક નહીં મળે ત્યાં સુધી એ ડગવાના નથી. અત્યાર સુધી મળતી માહિતી મુજબ 109 લોકોએ જુદા જુદા વિસ્તારમાં પોતાના અંજારના શહેરી વિસ્તારમાં પોતાના સ્વજનોને ખોયા છે. એટલે હવે વિનંતી છે કે હવે આ 110 ના થાય, અહીંયાથી પૂર્ણ વિરામ આવે. મહેરબાની, અમે તંત્રને પણ વિનંતી કરીએ છીએ કે પ્લીઝ હવે અહીંયાથી ફૂલ સ્ટોપ મારીએ આપણે અને જીવોની રક્ષણ કરીએ.